પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકાના ઓરવાડા ગામ પાસે નંદાપુરા ફાટક પાસે મધ્ય ગુજરાતની સૌથી મોટી સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલનો પ્રારંભ થવા જઈ રહ્યો છે કે જેમાં આરોગ્યમ કેન્સર અને સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલમાં વિવિધ આધુનિક સાધનો વડે કેન્સર પીડિત દર્દીઓની સારવાર તેમજ ઓપરેશનની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવશે. સાથે આજના સમયની ઘાતક ગણાતી કેન્સરની બીમારીથી મોટાભાગના લોકો પીડાતા હોય છે અને જ્યારે લાસ્ટ સ્ટેજ હોય છે ત્યારે સારવાર અર્થે અમદાવાદ કે વડોદરા જેવી સિટીમાં જવું પડે છે. ત્યારે હવે પંચમહાલ, દાહોદ અને મહીસાગર જિલ્લાના લોકો હવે દૂર સુધી લાંબુ નહીં થવું પડે, કેમ કે ગુજરાતના મુખ્ય પ્રધાન ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે પંચમહાલની સૌથી મોટી આરોગ્યમ સુપર સ્પેશિયાલિટી કેન્સર હોસ્પિટલનું લોકાર્પણ રવિવાર છ ઓક્ટોબરના રોજ કરવામાં આવશે, જેમાં મોટી સંખ્યામાં મહાનુભાવો ઉપસ્થિત રહેનાર છે. દાહોદ અને મહીસાગર જિલ્લો એ અંતરિયાળ ગ્રામ્ય વિસ્તાર ધરાવતો આદિવાસી વિસ્તાર છે કે જ્યાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો વસવાટ કરતા હોય છે. ત્યારે ઘણી વખત આ અંતરિયાળ ગ્રામ્ય વિસ્તારના ગરીબ અને મધ્યમ વર્ગના લોકો કેન્સરથી પીડાતા હોય છે, ત્યારે તેઓને અમદાવાદ, વડોદરા જેવા શહેરોમાં સારવાર માટે જવું પડતું હોય છે. પરંતુ હવે પંચમહાલ, મહીસાગર અને દાહોદના ગ્રામ્ય વિસ્તારના લોકોને હવે અમદાવાદ, વડોદરા સુધી લાંબુ થવું નહીં પડે, કારણ કે આગામી છઠ્ઠી ઓક્ટોબરના રોજ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ ગુજરાત રાજ્ય સરકારના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ તેમજ શ્રી દ્વારકેશ લાલજી મહારાજની સાનિધ્યમાં આરોગ્યમ કેન્સર એન્ડ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલનો શુભારંભ થવા જઈ રહ્યો છે, જેનું ઉદ્ઘાટન ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે કરવામાં આવશે. આ કાર્યક્રમ ખોડલધામના ચેરમેન સહિત સાંસદ સભ્ય, ધારાસભ્ય તેમજ ગુજરાત રાજ્યસભાના સાંસદની ઉપસ્થિતિમાં કરવામાં આવશે. આ હોસ્પિટલમાં ઓન્કોલોજી વિભાગ, યુરોલોજી વિભાગ, ક્રિટિકલ કેર વિભાગ, એડમિનિસ્ટ્રેશન વિભાગ, એનેસ્થેશિયા વિભાગ, પેથોલોજી વિભાગ મળીને કુલ પંદર જેટલા ડોક્ટરો કેન્સર પીડિત દર્દીઓની સારવાર પૂરી પાડશે. તો હોસ્પિટલમાં ઓન્કોલોજી વિભાગમાં doctor Rakshit Shah, cancer surgeon doctor Prakash Bhagat, cancer surgeon doctor Alpesh Kikani, doctor Gautam Makadiya, doctor Kartikeya Jain, doctor Neeraj Bhatt, doctor Mitkumar, hematologist, bone marrow transplant special તેમજ ડોક્ટર અંકિતા ઠક્કર, રેડિયેશન ઓન્કોલોજિસ્ટ પોતાની સેવાઓ આપશે. આ ઉપરાંત આ કેન્સર હોસ્પિટલમાં યુરોલોજી વિભાગ, ક્રિટિકલ કેર વિભાગ અને એનેસ્થેસિયા વિભાગ સહિત વિવિધ વિભાગો કાર્યરત રહેવાના છે. ત્યારે આ હોસ્પિટલમાં ઉપલબ્ધ સુવિધાઓમાં મેડિકલ ઓન્કોલોજી અને હેમેટોલોજી, ડોઝ રેડિયેશન સાથે જ શેક, પેઇન અને palliative care, surgical oncology, operation, urology, bone marrow transplant અને ન્યુક્લિયર મેડિસિન અને ઇન્ટેન્સિવ કેર યુનિટ સહિતની સેવાઓ ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારને પૂરી પાડવામાં આવશે.
એક પ્રેસ કોન્ફરન્સ રાખી છે. અ, એના અંતર્ગત હું ડૉક્ટર રક્ષિત શાહ, હું કેન્સર સર્જન અને ચેરમેન, આરોગ્યમ કેન્સર હોસ્પિટલ. અ, ઓરવાડા ગામ પાસે આપણી હોસ્પિટલ નેશનલ હાઈવે પર આવેલી છે. અ, આપણે આ દાહોદ, પંચમહાલ અને મહીસાગર ત્રણેય જિલ્લાની સૌ પ્રથમ અને સૌથી મોટી કેન્સર હોસ્પિટલ લઈને આવી રહ્યા છે. સાથે સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ પણ છે. એની અંદર આપણે સૌ પ્રથમ આ વિસ્તારમાં કેન્સરના નિદાન માટેનું પેટ સીટી સ્કેન સારવાર લઈને આવી રહ્યા છે. પેટ સ્કેનનું મશીન આપણે રાખ્યું છે. એ સિવાય આપણે રેડિયોથેરાપીનું મશીન, જે ગુજરાતનું સૌ પ્રથમ હેલ્સિયન ફોર પોઈન્ટ ઝીરો વર્ઝન છે, એ આપણે અહીંયા ઇન્સ્ટોલ કર્યું છે અને તેની સાથે આપણે બોન મેરો ટ્રાન્સપ્લાન્ટની પણ ફેસિલિટી આપણા વિસ્તારમાં સૌ પ્રથમ લઈને આવી રહ્યા છે. એ સાથે મોડ્યુલર ઓપરેશન થિયેટર, કે જેમાં પેશન્ટને ઇન્ફેક્શન ના થાય એવી રીતના ઓપરેશન થિયેટર, વેન્ટિલેટરથી ભરેલું આઈસીયુ આપણે અ, એ ફેસિલિટી રાખી છે. તે સિવાય ડૉક્ટર્સની ટીમ જે છે અમારી, એ ફૂલ ટાઈમ અહીંયા અવેલેબલ રહેશે. એમ્સના જે નિવૃત્ત ડૉક્ટર છે, એમ્સના જે સિનિયર ડૉક્ટર છે, એ ફૂલ ટાઈમ તરીકે અહીંયા આવી રહ્યા છે. આપણો પર્પઝ જે છે કે અહીંયા જે દર્દીઓને કેન્સરની સંપૂર્ણ સારવાર નિઃશુલ્ક, એટલે કે આયુષ્માન યોજના અંતર્ગત અથવા તો જેમની પાસે કાર્ડ નથી એ લોકોને રાહત દરે મળી રહે એ પર્પઝ અને બધી જ ટ્રીટમેન્ટ એમને અહીંયા થઈ રહે એ પર્પઝથી આપણે હોસ્પિટલ લાવી રહ્યા છે. અને તે સાથે દર્દીઓને રહેવાની અને જમવાની પણ સુવિધા આપણે અહીંયા પૂરું પાડવાના છે. એ સિવાય જેનેટિક કાઉન્સેલિંગ, રિહેબિલિટેશન અને આગળ દર્દીઓને ભવિષ્યમાં કેન્સર ના થાય ફરીથી અને પ્રિવેન્ટ કરી શકાય એના પ્રોગ્રામ અને કેમ્પ, એ બધી સુવિધાઓ સાથે આપણે આગળ આવી રહ્યા છે. તો આપ સૌને અ, વિનંતી છે કે છ તારીખે ઇનોગ્રેશનમાં શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આવવાના છે. સાથે માનનીય મંત્રી, આરોગ્ય મંત્રી અ, ઋષિકેશભાઈ સાહેબ પણ આવવાના છે. તો આપ સૌને ઓપન ઇન્વિટેશન છે કે એ દિવસે આપ સૌ પધારો, હોસ્પિટલની ફેસિલિટીને પણ જોવો અને આગળ હોસ્પિટલમાં વધુમાં વધુને દર્દીઓને, જેમને પણ ભગવાન ના કરે ને તકલીફ પડે, એ લોકો સુધી આ માહિતી પહોંચે અને એ લોકો આ આપણી અહીંયા ફેસિલિટીની સેવાઓનો લાભ લઈ શકે એ એમને પણ. Thank you. હું ડૉક્ટર રક્ષિત શાહ, કેન્સર સર્જન અને ચેરપર્સન.